ગયા મારા એ વિરલા તમે મોડવ માલો કે સજન આજ તો મારો વીરલો જેવા કોટા કરશે ને તમે શાંતિ રાખો, મારો વીર જેવી વાતો મળશે. એ આવો, એ આવો, એ આવો, એ આવો.
ઓહો, નાસિંગો વીરા છું લે. ના ભાઈ, મહેમાનો બધો ખમા મજા બોલું છું લે.
વાઇબ્રો સમજો ખાલી.
વીરા છું. રોટી બાબા.
હો કે સજોન મારો વીર આજ તો ઘોડા પલોણ મોડીને તડક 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 મારા વીરપુરની શેરીએ ફરલ્યા.
આ કેમેરામેન આવી છે ખાલી વાને વિડીયો ઉતારવા. વાને સન્માન કહેવાય.
આ લેબુ, હા લેબુ, એ લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લે તું જા. હે જોશી આયા બાલા જાળમો, જોશી આયા બાલા જાળમો. એ લેબુ, એ લેબુ, એ લેબુ વીરપુર ગોમમો જાય, લેબુ મારા વિરલાને ઘણો વાલો. આ મારો વીરા. કે મારા વીર હોબળો ને તો કોક મોનવીઓ ને ખબર પડે કે સદોન વીર તમે આયા તો હોના જેવા આયા, તમને વધાયા તો અમે મોતીડે વધાયા. એ લેબુ, એ લેબુ, એ લેબુ મારા ખેરાલુ બજારમાં જાય, લેબુ મારું વીર લઈને જા.
કેમેરામેન
ફોકસ કરવા દે યાર.
આ ભાઈઓની ભાઈ બંને ના આવે કોઈની મંદે, આ ભાઈ બંને ના આવે કોઈની મંદે. જોડે જોમી સુદામા કોદોડા જેવી. આ ભાઈઓની ભાઈ બંને ના આવે મંદે, આ ભાઈઓની ભાઈ બંને ના આવે મંદે. જોડે જોમી અમારા વીરલા જેવી, જોડે જોમી અમારે કોદોડા જેવી. વાહ સરકારી, વાહ સરકારી, સરકારી. વાહ ખેરપુર, વાહ ખેરપુર, વાહ ખેરપુર. વાહ મલેકપુર, વાહ મલેકપુર.